લોકશાહીના પાવન પ્રસંગે આજે મતદાન કરી લોકશાહીને જીવંત રાખવા માટેનો પ્રયત્ન કર્યો છે. પોરબંદર લોકસભા બેઠક ઉપર અનેરો માહોલ આ વખતે છે. વધુમાં વધુ મતદાન થશે અને લોકો એમનો આક્રોશ મતપેટી દ્વારા વ્યક્ત કરવાના છે. કોંગ્રેસ પાર્ટીનો વિજય થશે એવો મને વિશ્વાસ. મારા મધરના 2 દિવસ પહેલા જ 100 વર્ષ પૂર્ણ થયેલ છે. અમને મારી સાથે એમને મતદાન કરવાની ઈચ્છા હતી, એટલે મતદાન બૂથ ઉપર હું મારા માતુશ્રીને લઈને મતદાન કરવા માટે આવ્યો.